પવિત્રતા એ જ બ્રાહ્મણ જીવનનું મુખ્ય આધાર છે. જેમ અનેક બિલ્ડિંગો બનાવીએ પણ તેમાં ફાઉન્ડેશન ન હોય તો તેનું કોઈ મહત્ત્વ હોતું નથી. એવી જ રીતે પવિત્રતા પણ બ્રાહ્મણ જીવનમાં ખૂબ જરૂરી છે. પવિત્રતા એ સુખ શાંતિની જનની છે, જેના લીધે બ્રાહ્મણ જીવનમાં અતિન્દ્રિય સુખની પ્રાપ્તિ થાય છે. પવિત્રતા જ સર્વશ્રેષ્ઠ ધારણા છે, જેના લીધે બ્રાહ્મણ જીવનમાં બીજી અનેક ધારણાઓ આવે છે. પવિત્રતાથી જ બ્રાહ્મણ જીવનમાં એક અનોખી શક્તિ મળે છે, બળ મળે છે. બાબા કહે છે, પવિત્ર બનો, યોગી બનો. પવિત્રતાથી જ યોગી બની શકાય છે. પરમપિતા પરમાત્માએ રચેલ વિશ્વ બેહદ યજ્ઞમાં પણ પવિત્ર બ્રાહ્મણોની જરૂર પડે છે. આખા વિશ્વના પરિવર્તનનો આધાર જ બ્રાહ્મણ જીવનની પવિત્રતા છે. બાબાએ કહ્યું એક મુરલીમાં કે બચ્ચે, તુમ અપની પવિત્રતા સે બડે બડોં કો अपने चरणों में झुकाएंगे, सब तुम्हारे आगे नतमस्तक होंगे, तुम्हारी महिमा गाएंगे. તો પવિત્રતાના લીધે જ બાળકો બાબા મિલન મનાવી શકે છે અને તેમનાથી રૂહ રિયાન કરી શકે છે. જેમ કહેવાય છે, કામ મહાશત્રુ છે, તો પવિત્રતા એ બ્રાહ્મણ જીવનનો સાચો મિત્ર છે. બાબા પવિત્ર બાળકોને નમસ્તે કરે છે અને તેમની મહિમા ગાય છે અને તેમનાથી પણ તે ઉચ્ચ બનાવે છે. દુનિયામાં એવો કયો બાપ હશે જે પોતાના બાળકોને નમસ્તે કરે? ધન્ય ધન્ય છે પવિત્ર બ્રાહ્મણ જીવન કે જે દેવતાઓથી પણ ઉચ્ચ છે. બાબાએ એક અવ્યક્ત વાણીમાં ધર્મરાજનું રૂપ ધારણ કરીને કહ્યું કે બ્રાહ્મણ માના ही पवित्र आत्मा, अगर अपवित्रता का कोई भी कर्तव्य हुआ तो बहुत बड़ा पाप है, इसकी बहुत कड़ी सजा होगी. ऐसा नहीं थोड़ा सा किया हो गया चलेगा, नहीं, पवित्रता ही नवीनता है. जब ब्रह्मा बाबा ने भी गालियां खाई तो किस लिए खाई? पवित्रता के कारण ही खाई. ભાઈ કહ્યું કે गृहस्थ रहनारा, सेंटर पर रहने वाले और मधुबन में रहने वाले, संकल्प मात्र भी अपवित्रता की चोट खाई तो वह सबसे बड़ी चोट है, इसकी वह सजा मिलेगी. धर्मराज का रूप लेकर सजा देगा, छोड़ेगा नहीं. ब्रह्मा बाप भी धर्मराज का ही साथ देगा. बाबा ने कहा संकल्प मात्र भी अपवित्रता नहीं तो दृष्टि वृत्ति तो क्या चीज है. बाबा ने ऑफिशियल इशारा देते हुए कहा कि अब समय समीपता का बहुत नजदीक है, इसलिए कान खोल कर सुन लो, अब पवित्र बनो. अपवित्रता એ સફેદ કાગજ પર કાળો દાગ છે. તો આ રીતે બાબાએ પવિત્રતાનું મહત્વ સમજાવ્યું ધર્મરાજનું રૂપ ધારણ કરીને અને ચેતવણી આપી કે પવિત્ર બનો. બીજી એક વાત કહેતા ગર્વ પણ થાય છે અને લજ્જા પણ આવે છે કે સ્વયં પવિત્રતાના સાગર પરમપિતા પરમાત્મા બાળકો પાસે પવિત્રતાની ભીખ માંગે છે. કહે છે, બચ્ચે તુમ યહ એક અંતિમ જન્મ મેરી ખાतिर પવિત્ર બનો તો મેં तुम्हें 21 जन्म नंगन होने से બચાઉંગા. તો વિચારો, આનાથી વિશેષ પવિત્રતાનું મહત્વ બીજું શું હોઈ શકે? પવિત્રતાની જ મહાનતા છે. આજે પણ મુરલીમાં બાબાએ આપણા પવિત્ર પવિત્ર સ્વરૂપોને યાદ કર્યા કે તુમ પરમધામ में भी પવિત્ર આત્મા થી, આદિકાલ और મધ્યકાલ में भी तुम પવિત્ર थे. અને બ્રાહ્મણ જીવન તો હે ही પવિત્ર. પવિત્રતા વગર આપણે પરમધામ ઘર જઈ શકતા નથી અને દેવપદ તથા પૂજ્ય પદની પ્રાપ્તિનો આધાર પણ પવિત્રતા છે. અને આજે પણ આપણે ખુશીની વાત છે, ગર્વની વાત છે કે આ પવિત્ર વિભૂતિઓની વચ્ચે આપણું સન્માન થઈ રહ્યું છે, એ પણ પવિત્રતાના આધારે જ. અસ્તુ, ઓમ શાંતિ.